ગાંધીધામમાં મોબાઈલ થકી લોકોને આંકડો રમાડનાર શખ્સ જબ્બે. ગાંધીધામ શહેરના ટ્રાન્સપોર્ટ નગર વિસ્તારમાં મોબાઈલ થકી લોકોને આંકડો રમાડનારા શખ્સને પોલીસે પકડી પાડ્યો હતો. મોબાઈલ, રોકડ રકમ જપ્ત કરી હતી. શહેરના ટ્રાન્સપોર્ટ નગરમાં ઓધવરામ ટી સ્ટોલ સામે ઊભેલો શખ્સ મોબાઈલ થકી આંકડાનો જુગાર રમી રમાડતો હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. આ દુકાન સામેથી પોલીસે નવ બી ભારતનગરના કિરણ હરી ઉર્ફે હરિરામ ભાનુશાલી નામના ઈસમને પકડી પાડ્યો હતો. આ શખ્સ પોતાના મોબાઈલમાં સટ્ટામટકા એપ્લિકેશન ખોલી કલ્યાણ બજારનો આંકડો લઈ રહ્યો હતો. તેની પાસેથી રોકડ રૂપિયા ત્રણસો વીસ તથા મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.